ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાની જુનારાજ પદયાત્રા નિવેદન સામે સાંસદ મનસુખ વસાવાનું પણ નિવેદન સામે આવ્યું છે. ચૈતર વસાવાની પદયાત્રા બાબતે સાંસદ મનસુખ વસાવાએ કહ્યું કે નાટક કરે છે અને લોકોને ગેરમાર્ગે દોરી રહ્યા છે. સાંસદ મનસુખ વસાવાએ સીધો આક્ષેપ નાંદોદના ધારાસભ્ય દર્શનાબેન દેશમુખ પર લગાવ્યો હતો. સાંસદે કહ્યું કે દર્શનાબેન દેશમુખ ડેડિયાપાડા ધારાસભ્ય ચૈતર વસાવાને સપોર્ટ કરે છે. ભાજપના જ નેતાઓ ચૈતરને સપોર્ટ કરી રહ્યા છે. પહેલા ઘનશ્યામ પટેલ, દૂધધારા ડેરીના ડિરેક્ટર પ્રકાશ દેસાઈ અને ઝઘડિયા ધારાસભ્ય રીતેશ વસાવાએ ચૈતરને ભાજપમાં લાવવાના પ્રયત્નો કર્યા અને હવે ધારાસભ્ય દર્શનાબેન દેશમુખ ચૈતરને ભાજપમાં લાવવાના પ્રયત્નો કરી રહ્યા છે. જૂના રાજના રસ્તા બાબતે સાંસદે કહ્યું કે દિવાળી પછી રસ્તાનું કામ ચાલુ થવાનું જ છે, જે ચૈતર વસાવાને પણ ખબર છે.
જો આજે ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા એ જે જુનારાજ ગામ જે છે એ જુનારાજ મારું ગામ છે, કરજણ ડેમનું અસરગ્રસ્ત ગામ છે. લગભગ પચાસ ટકા જેટલા ઘરો ત્યાંથી સ્થળાંતર થઈ અને અલગ અલગ જગ્યાએ પુનઃવસવાટ કરે છે. પચાસ ટકા ગામ ત્યાં રહી ગયું છે. જ્યારે શરૂઆતના દિવસોમાં આ જુનારાજ જે બચેલું ગામ છે ત્યાં જવા આવવા માટે કરજણ ડેમમાં પાણીમાં બોટ દ્વારા વ્યવહાર થતો હતો, પરંતુ જે તે સમયે આદિજાતિ કલ્યાણ મંત્રી અને વન મંત્રી ગણપતસિંહજી વસાવાના માર્ગદર્શનમાં એમના મદદથી અમે જીતગઢથી જુનારાજ સુધીનો ગાડા ચાલુ રસ્તો હતો, જેમાં સીપીએમની ગાડી પણ જતી હતી. આ રસ્તાને નરેગામાંથી થોડું કામ કરાયું અને બાકીનું કામ ગણપતભાઈ ફોરેસ્ટ વિભાગને કહી અને બીજી સરકારની અન્ય યોજનામાંથી અમે કાચો રસ્તો બનાવ્યો. જે તે સમયે જ્યાં જરૂર જણાય ત્યાં નાના મોટા નાળા પણ બનાવ્યા. ફોરેસ્ટ ગામ છે, ફોરેસ્ટના કાયદાના કારણે તાત્કાલિક ડામર રોડ નહોતો થયો, પરંતુ સરકારમાં સતત ને સતત રજૂઆતના કારણે ગયા વર્ષે જ અઠ્યાવીસ કરોડ રૂપિયાના ખર્ચે જીતગઢથી જુનારાજનો રસ્તો મંજૂર થયો છે. નાળાઓનું કામ પણ ચાલુ થઈ ગયું, પરંતુ કેટલાક વિઘ્ન સંતોષી માણસોએ એની તપાસ માંગી કે ફોરેસ્ટની મંજૂરી વગર આ રસ્તો બની રહ્યો છે. તો સ્વાભાવિક છે કે ફોરેસ્ટવાળા એમની ડ્યુટી બજાવે, ફોરેસ્ટે આ કામ અટકાવી દીધું. પછી અમે સરકારમાં સતત રજૂઆત કરી કે ભાઈ, આસપાસના બધા જ રસ્તાઓ ફોરેસ્ટ વિલેજમાં આવે છે, રિઝર્વ ફોરેસ્ટમાં આવે, ત્યાં પણ પાકા ડામર સપાટીવાળા રસ્તા બન્યા છે. આ રસ્તો મંજૂર થયેલો છે, નાળાઓના કામ થાય છે અને આ જુનારાજ એક ઐતિહાસિક ગામ છે, તે રસ્તો તાત્કાલિક એ બનવો જોઈએ. ફોરેસ્ટ વિભાગને મંજૂરી જે પણ લેવાની હોય તે સરકારે આપવી જોઈએ. અને એના માટે નર્મદાના કલેક્ટરને જિલ્લા વહીવટી તંત્રએ સરકાર સાથે મંત્રણા કરી અને બધા એમાં પોઝિટિવ રીતના આ દિવાળી પછી કામ ચાલુ થવાનું હતું કે ફરી રસ્તોનું કામ ચાલુ થાય, નાળાનું કામ ચાલુ થાય. આ વસ્તુ ત્યાંના આગેવાનો, જે ગામના આગેવાન ગોપાલભાઈ છે, તાલુકા પંચાયતના સભ્ય કલ્પેશભાઈ છે, એને પણ ખબર છે અને ચૈતરભાઈને પણ ખબર છે આખી સ્થિતિનો, ક્યાં કેવા સંજોગોમાં જૂના રાજનો કાચો રસ્તો બન્યો અને ત્યાર પછી પાકો ડામર સપાટી એનો રસ્તો બનાવવા માટે સરકારમાં જે વાતચીત ચાલે છે, મંત્રણા ચાલે છે, ચૈતરભાઈને ખબર છે. અને સમય સમય પર આ જ જે પ્રશ્નને મેં જિલ્લા સંકલનની મિટિંગમાં પણ લાવ્યો છું. ચૈતરભાઈને આખી બધી જ ખબર છે, એ ધારાસભ્ય છે અને ના ખબર હોય તે સરકારમાં પૂછવું જોઈએ. સેન્ચુરી એરિયા હોય, રિઝર્વ ફોરેસ્ટના જે કાયદા કાનૂન હોય ત્યાં સરળતાથી રસ્તા બનતા નથી. આવા વિસ્તારોની અંદર કોઈ પણ વિકાસના કામો કરવા હોય તો ફોરેસ્ટની મંજૂરી લેવી પડે અને બહુ અને બહુ સમય પણ લાગે છે. તો એ પ્રોસિજરમાંથી બહાર નીકળીને રસ્તો હવે બહાર બનવાનો છે, પરંતુ આ પદયાત્રા કાઢીને કંઈ ને કંઈક ચૈતરભાઈ કોઈ આ વિઘ્ન નાખવા માંગે છે. આજે આટલા ટાઈમથી એ ધારાસભ્ય છે, એના પહેલાં પણ જાહેર જીવનમાં એ કામ કરતા હતા, ત્યારે જૂના યાદ જૂનારાજનો રસ્તો યાદ ના આવ્યો અને હવે દિવાળી પછી એનું કામ ચાલુ થવાનું છે ત્યારે એ લોકોને, જૂનારાજના લોકોને ખોટા ગેરમાર્ગે દોરે છે. એ જેલમાંથી છૂટ્યા પછી તરત જ એ જુનારાજ ગામમાં ત્યાં રોકાયો, બે દિવસ રોકાયો, ગામના લોકોને મિટિંગ કરી, આસપાસના લોકોને મિટિંગ કરી અને કેટલાક બધા લોકોને એને નેગેટિવ વાતો કરી અને ત્યાં એક સંગઠન બનાવવાના પ્રયત્ન કર્યા અને આ પદયાત્રા કાઢી એક નાટક છે. આજે આમ આદમી પાર્ટીનો એક પ્લેટફોર્મ એ નાંદોદ વિધાનસભામાં પણ બનાવવા માંગે છે, પણ એમાં સફળ થવાનું નથી. આજે ત્યાં કેટલાક લોકોને ગેરમાર્ગે દોર્યા કે તમે બધા ચૈતરભાઈની મિટિંગમાં આવો, પદયાત્રામાં જોડાઓ, જંગલની જમીન જે લોકો ખેડે છે એમને આપી દઈશું, નવું ખેડાણ પણ હું કરાવીશ. તો તમે લોકોને કેટલા ગેરમાર્ગે દોરો, લોકોને કેટલા ઉશ્કેરે છે. તો આ તો હંમેશા એ સરકાર વિરુદ્ધનું કામ કરી રહ્યો છે. હું જંગલની જમીન હું ખેડાવીશ, જે લોકો ખેડે છે એમને અમે આપી દઈશું. ભાઈ, જેની પાસે આધાર પુરાવા હતા એમને સરકારે આપી જ છે. કેટલાક પેન્ડિંગ કેસ છે તે પણ અમે આપીશું. પણ લોકોને આ ઉશ્કેરવાનું કામ કરે છે, લોકોને ગેરમાર્ગે દોરીને ખોટી રીતના લોકો ખોટી વાતોમાં ભરમાવી અને આમ આદમી પાર્ટીને મજબૂત કરવાના એ પોતાના પ્રયત્નો કરી રહ્યો છે, પણ એ સફળ થવાનો નથી. આજે અમે જિલ્લા કાર્યકર જિલ્લા કાર્યકર્તા સંમેલન નહીં પણ કાર્યકર્તાનું કાર્ય મિટિંગ બોલાવે, આખા નર્મદા જિલ્લાના બધા જ કાર્યકર્તા આવ્યા, સંગઠનના લોકો, ચૂંટાયેલા લોકો. તો મેં આ જ વાત કરી કે હવે શું ચૈતરભાઈ આજ તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતની ચૂંટણી આવે ત્યાં સુધી આ જ પ્રકારના કોઈને કોઈ પ્રકારના એ નાટક કરશે ને કઈ રીતના લોકોને ગેરમાર્ગે દોરશે. સરકાર આટલા સુંદર કામ કરે, ખૂબ સારું કામ કરે છે, આદિવાસી વિસ્તારના પણ વિકાસના ખૂબ સારા કામો કરે છે. એ વાત લોકો સુધી મારા કાર્યકર્તાને કીધું, આપણે લોકો સુધી પહોંચાડવી પડે, નહીં તો આપણા કાર્યકર્તા બેસી જ રહેશે તો ખોટા લોકો હાવી થઈ જશે. એટલે અમારા કાર્યકર્તાને પણ આજે સાવધાન કર્યા છે અને આવનારા દિવસોમાં એ જુનારાજને ટાર્ગેટ કર્યું છે કે જુનારાજ મારું ગામ છે, મારી જન્મભૂમિ છે, હું રહું છું પુનર્વસાટ વાઘપરામાં, પણ ત્યાં મારું જુનારાજ છે, એટલે એ મને ટાર્ગેટ કરવાના પ્રયત્ન કરી છે. અને ત્યાં જુનારાજમાં આ જે કાર્યક્રમ કરે છે એમાં પાર્ટીના પણ કેટલાક લોકો એને અંદરખાને સમર્થન કરે છે, એ અમારા ધ્યાનમાં કેટલાક આવ્યા છે. કેટલાક મોટા નેતાઓ પણ ચૈતરભાઈને સમર્થન કરે છે અને કેટલાક ગામના લોકો પણ સમર્થન કરે છે. એના માટે પણ પાર્ટીમાં અમે યોગ્ય જગ્યાએ ધ્યાન દોરીશું. હવે અમને સમજાતું નથી કે પાર્ટીના લોકો, પાર્ટીના કેટલાક આગેવાનો ચૈતરભાઈને કયા ઉદ્દેશ્યથી સમર્થન કરી રહ્યા છે એ સમજાતું નથી. ખરેખર તે પાર્ટીને નુકસાન કરી રહ્યું છે.
અ, સર, બીજી વાત કે એ જે રસ્તાનું ખાતમુહૂર્ત પણ તમે જ કર્યું છે, તો પછી અત્યારે ખોરંભે શું કામ?
મેં જે વાત કરી કે આ રસ્તાનું ગયા વર્ષે અમે ખાતમુહૂર્ત કર્યું હતું, ધારાસભ્ય ડૉક્ટર દર્શનાબેન દેશમુખ પણ હતા, અધિકારી પણ એ વિભાગના અધિકારી પણ હતા, અને કામ ચાલુ પણ થઈ ગયું, નાળાનું કામ પૂરજોશમાં ચાલ્યું. પણ જે ફોરેસ્ટ ફોરેસ્ટ વિભાગના કેટલાક વિઘ્ન સંતોષી માણસોએ ફોરેસ્ટ વિભાગને અરજી કરી, અલગ અલગ જગ્યાએ અરજી કરી, આઈટીઆર આરટીઆઈ એક્ટિવિસ્ટોએ કે મંજૂરી વગર આ રસ્તો ચાલુ કરે છે, સર વન ખાતાની મંજૂરી વગર, એટલે વન ખાતાવાળાએ આ અટકાવ્યું. તો એમાંથી પ્રોસેસમાં પણ બહાર નીકળી ગયા છે. હવે એ દિવાળી પછી એ કામ પણ ચાલુ થવાનું છે. એટલે આના કારણે, અને તે પણ ચોમાસામાં સમય દરમિયાન જ અટક્યું છે. આમ બી ચોમાસામાં કામ તો બંધ જ રહેવાનું હતું, ચોમાસા પછી કામ ચાલુ જ થવાનું હતું. પણ ચૈતરભાઈ કોઈ ને કોઈ રીતના આ કયા ઉદ્દેશ્ય સાથે મને લાગે છે કે આ રસ્તામાં રોડા નાખવા માટેનો આ આ પ્રકારનો કાર્યક્રમ કરે છે એવું મને લાગે છે.
અ, મંજૂરી નથી મળી એવું ચૈતરભાઈ કહે છે, એનઓસી નથી મળી ફોરેસ્ટ તરફથી ને કામ અટકી ગયું.
જો ભાઈ, એક વસ્તુ છે કે વર્ષોથી રસ્તો નહોતો થતો, મંજૂરીની અપેક્ષાએ કામ કોન્ટ્રાક્ટરે ચાલુ કર્યું હતું અને જિલ્લા અને ઘણી બધી જગ્યાએ થતું હોય છે, ઘણી બધી જગ્યાએ થતું હોય છે. મંજૂરીની અપેક્ષા સ્ટેચ્યુ ઓફ યુનિટીના આટલા મોટા પ્રોજેક્ટ થયા ત્યાં પણ એ રીતના થયું છે.
હું ત્યાં પણ મેં સરકારમાં પણ કહ્યું છે અને જિલ્લા સંકલનની મિટિંગમાં પણ મેં વાત કરી. તો સ્ટેચ્યુ ઓફ યુનિટીના ઘણા ઘણા મોટા પ્રોજેક્ટો આ કાયદો નથી નડ્યો, તો અહીંયા કેમ આ કાયદો નડે? એટલે છતાં સરકાર પોઝિટિવ છે. આ દિવાળી પછી એને મંજૂરી, કારણ કે આવા વિઘ્ન સંતોષી માણસો કેટલાક વિકાસ આદિવાસી વિસ્તારમાં એક વિકાસ થતો હોય તો કોઈનો હાથો બને, અને એ આરટીઆઈ એક્ટિવિસ્ટ પણ એ આદિવાસીઓ જ છે, એ એ બધા ચૈતર હાથે જોડાયેલા લોકો છે. આજે જે લોકો તપાસ માંગે છે એમની હાથે જ જોડાયેલા લોકો છે. તો આમને અમને ચૈતરભાઈ શું, ચૈતરભાઈને મારે શું સમજવું તે સમજાતું નથી. લોકોને ગેરમાર્ગે દોરે છે. તપાસ બી એ જ માંગે અને રેલી પણ, પદયાત્રા બી એ જ. બેન એ કે એંગલથી મારો વિરોધ કરે છે એ સમજાતું નથી, કારણ કે ઘણી જગ્યાએ બોલે છે કે ચૈતરભાઈને ફિટ કરવામાં મનસુખભાઈનો હાથ છે. જે ચૈતરભાઈ જે જેલમાં ઓગણીસ દિવસ રહ્યા, અરે નેવું દિવસ રહ્યા, એ તો આ જે સંજય સાથે જે બનેલી ઘટના એ ઉપરાંત પાછલા ઓગણીસ જેટલા ગુના છે એના કારણે ને એમના માણસોએ જે ધમકી આપી સરકારને, કોર્ટને ધમકી આપી, કલેક્ટરને, પોલીસ વિભાગને ધમકી આપી, લાકડીને પાડિયા અને ધારિયા લઈને નીકળી પડીશું આવી ધમકી આપી, એના કારણે પણ વધુ સમયની જેલમાં રહેવું પડ્યું. મનસુખ વસાવામાં કોઈ રોલ નથી, છતાં પણ દર્શનાબેન જેવા લોકો ચૈતરને બચાવવાના કઈ રીતના પ્રયત્ન કરી રહ્યા છે એમને સમજાતું નહોતું. જેલમાંથી છૂટ્યા પછી મોવીજી સભા કરી, એમાં સ્પષ્ટ કીધું કે એક આઈપીએસ અધિકારી મને ફિટ કરવામાં મદદ બહુ તાકાત લગાડી અને ભાજપના કેટલાક નેતાઓએ સખત મહેનત કરી મને જેલમાં મૂકી રાખવા માટે, પરંતુ ભાજપના કેટલાક નેતાઓએ મને મદદ પણ કરી છે. હવે મેં આજે જિલ્લાના લોકોને, પાર્ટીના લોકોને કીધું કે ચૈતરને મદદ કરનાર જિલ્લાના કયા લોકો શોધો ભાઈ, મને તો ખબર છે દર્શનાબેન જેવા લોકો ચૈતરને મદદ કરી રહ્યા છે. જો દેખીતી વાત છે, મેં આજે કાર્યકર્તાને એ જ વાત કરી કે ચૈતરભાઈને ભાજપમાં આવવું હશે કે નહીં આવવું એ સમય બતાવશે, જ્યારે આવવું. પણ કેટલાક લોકોને ચૈતરભાઈ લોલીપોપ આપે છે. ચૈતરભાઈ કેટલાક લોકોને જે પહેલાં જે ઉપર લઈ ગયા હતા, અમારા પ્રકાશભાઈ દેસાઈ અને રીતેશભાઈ ઘનશ્યામભાઈ પટેલ લઈ ગયા હતા, એ રીતના હવે દર્શનાબેન લાગ્યા છે કે ચૈતરભાઈ સિંહ ભાજપમાં જોડી દઉં. એ ચૈતરભાઈ લોલીપોપ, ચૈતર ભાજપમાં ક્યારેય આવવાનું નથી, ઉલટું ભાજપને નુકસાન કરશે, એ આ લોકોએ સમજવાની જરૂર છે.
જુનારાજે મારું મોસાણ છે, મારા મમ્મીનું ગામ છે અને જુનારાજમાં અને આજુબાજુના ગામોમાં જ્યારે તકલીફ છે ત્યારે અમે આજે એક પદયાત્રા યોજી છે અને અમારી પ્રશાસન સામે માંગણી એટલી છે કે જે જુનારાજ પૌરાણિક ગામ છે, ઐતિહાસિક ગામ છે, જેનો ઇતિહાસ પાંચસોથી સાતસો વર્ષ જૂનો છે અને ત્યાં જૂનો ડામર રોડ પણ હતો. ત્યારે જ્યારે નવો રોડ મંજૂર થયો છે ત્યારે એ મંજૂર થયેલા રોડ પર સ્ટ્રક્ચરનું કામ ચાલતું હતું અને ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ દ્વારા એ અટકાવવામાં આવ્યું છે. જે અટકાવી દેવાથી એ વિસ્તારમાં આવતા તમામ ગામોના લોકોને ખૂબ જ હાલાકીનો સામનો કરવો પડે છે.
સગર્ભા બહેનો જ્યારે ડિલિવરી કરાવવા પીડા જ્યારે ઉપડે છે, એમને લાવવા માટે પણ ત્યાં એમ્બ્યુલન્સ પહોંચતી નથી, એમને ઝોલીમાં અને નાવડીઓમાં લાવવામાં આવે છે. ઘણી ઘટનાઓ તમે જોઈ હશે કે રસ્તે જ એ માતાનું અને બાળકનું પણ મૃત્યુ થાય છે. ત્યારે આવી કઠિન પરિસ્થિતિમાં આ રોડ જે પણ જેણે પણ અટકાવેલો હશે, જે પણ નીતિ વિષયક બાબતો હોય એનું નિવારણ લાવીને દિન પંદરમાં ચાલુ કરવામાં આવે એવી અમારી સ્પષ્ટ માંગણી છે. જો દિન પંદરમાં અમને યોગ્ય જવાબ કે યોગ્ય નિરાકરણ નહીં આવશે તો માન્ય વડાપ્રધાનશ્રીનો કાર્યક્રમ છે ત્રીસ અને એકત્રીસ તારીખે, ત્યારે અમે માન્ય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબને મળવાનો સમય માગીશું અને જેટલા પણ અસરગ્રસ્ત ગામો છે તેમના આગેવાનો, ત્યાંના લોકોને સાથે રાખીને અમે રજૂઆત કરીશું.
ચેતનભાઈ, ખાસ કરીને જે કયા કારણસર આજે રોડ અટકેલો છે ને કેટલા કિલોમીટરનો રોડ છે અને કયા કયા ગામના લોકો અસર કરે છે, પ્રભાવિત છે?
ડીબી પટેલ કન્સ્ટ્રક્શન વડોદરાને આનું ટેન્ડર આપવામાં આવ્યું છે. ચૌદ કિલોમીટર રોડ છે જીતગઢથી લઈને જૂના જુનારાજ સુધીનો. એણે સ્ટ્રક્ચરના કામ પણ ચાલુ કરી દીધા હતા, પણ થોડા દિવસોમાં કામ ચાલ્યા અને બાદમાં ફોરેસ્ટના કેટલાક અધિકારીઓ ગયા, એના જે વાહનો હતા એ વાહનોને જપ્ત કરીને કામ અટકાવી દેવામાં આવ્યું છે. ત્યારે હવે એક વર્ષ જેટલો સમય થવા આવ્યો છે, ફરી આ કામ ચાલુ થયું નથી. ત્યારે અહીંયા સવાલ એ થાય છે, કેવડિયાના સ્ટેચ્યુ ઓફ યુનિટીમાં જે પ્રોજેક્ટો આવે છે, હમણાં જે સાપુતારા સ્ટેચ્યુ ઓફ યુનિટીનો જે ગ્રીન કોરિડોર બને છે, એમાં નવું જંગલ કપાવવાનું છે, નવા રોડો નીકળવાના છે, તો રાતોરાત કામો થઈ જાય છે. પણ જ્યારે આ વર્ષો જૂનો રોડ છે એના માટે અમને પરવાનગી નથી, ફોરેસ્ટવાળા કે છે જંગલ ખાતાની પરવાનગી લઈ લો, તો એક બાજુ તમે રાતોરાત મંજૂરીઓ આપી દો છો ને જે મૂળભૂત સુવિધાનો પ્રશ્ન છે ત્યાં તમે કામ અટકાવો છો, જે દુઃખદ ઘટના છે. એટલે અમે અગાઉ એ આ વિસ્તારના તાલુકા સભ્ય, સરપંચ અને એમના વડીલોએ સાંસદ શ્રી, ધારાસભ્યશ્રી અને gujarat સરકારના સ્વાગતના કાર્યક્રમમાં પણ રજૂઆત કરી છે, છતાં નિરાકરણ નથી આવતું. ત્યારે અમે વિચારી રહેલા છે કે નરેન્દ્રભાઈ મોદી જ્યારે આ વિસ્તારમાં આવવાના છે ત્યારે અમે સૌ આગેવાનો એમને મળવાનો સમય માગીશું અને અમારા પ્રશ્નોનું નિરાકરણ લાવવા માટેની રજૂઆત અમે કરીશું.
તમે આજે કોને મળ્યા અને રેલી કાઢીને રજૂઆત?
આજે અમે નાયબ વન સંરક્ષક નર્મદા મારફતે કેવડિયાને આવેદનપત્ર પાઠવેલ છે અને એમને અમે તમામ હકીકતો બાબતે દર્શાવેલ છે. આપ સૌ જાણો છો, જુનારાજ એ ડેવલપ થાય તો પર્યટક માટે પણ ખૂબ સારો વિસ્તાર છે. ત્યાં જે હાથિયા હાથિયા ભીલનું શાસન હતું સાતસો ને પચાસ વર્ષ જૂનું, દેવહાત્રા ડુંગર પણ આજે એક પૌરાણિક સ્થળ તરીકે ડેવલપ થઈ શકે છે. સાથે સાથે પાંચસો વર્ષ પહેલાં ત્યાં કોટિયા રાજકોટિયાનું રાજકોટીનું ત્યાં રજવાડું હતું, ગોહિલ વંશનું રજવાડું હતું. ત્યાં આજે અઢારસો ને ચોત્રીસમાં જે બનેલો મંદિર છે નીલકંઠ મહાદેવનું, એ મંદિર પણ આજે સાક્ષી છે. ત્યાંના કિલ્લાઓ, ત્યાંના રાજમહેલો સાક્ષી છે. તો આટલા જૂના ગામે કરજણ ડેમમાં પણ આટલું મોટું યોગદાન આપ્યું હોય અને તેમના મૂળભૂત સુવિધામાં રસ્તો નહીં બને એ આપણા સૌ માટે દુઃખદ બાબત છે. ત્યારે એક જ અમારી માંગણી છે, જે રસ્તાનું કામ અટકેલું છે એ દિન પંદરમાં ફરી ચાલુ કરાવવામાં આવે અને આ લોકોની આ રોડ પૂરો કરવામાં આવે એવી અમારી માંગણી છે.
રસ્તાની મંજૂરી તો મળી ગઈ ત્યારે કામ ચાલુ.
કયા કારણસર?
કયા કારણો દર્શાવવામાં આવ્યા છે?
ફોરેસ્ટ વિભાગ સાથે અમે આગળ વાત કરી હતી અને ગઈકાલે મેં ટેલિફોનિક પણ કેટલાક બાંધકામના અને ફોરેસ્ટના અધિકારીઓ સાથે ચર્ચા કરી, તો એમણે શૂલપાણેશ્વર અભયારણ્ય છે અને શૂલપાણેશ્વર અભયારણ્યના લીધે ફોરેસ્ટના એનઓસી લેવાની થાય છે, તે હજુ આવી નથી એટલે રોડ અટકેલું છે. પણ સવાલ એ થાય છે કે અહીંયા બીજા પ્રોજેક્ટો તમારે અઠવાડિયામાં મંજૂર થઈને ચાલુ થઈ જાય છે, તો આ એક વર્ષથી બંધ છે. તો જે પણ નીતિ વિષયક બાબતો હોય, વહીવટી તંત્રએ એકબીજા સાથે સંકલન કરીને એનું નિરાકરણ લાવવું જોઈએ. અમારી તો માંગ એટલી છે કે રોડ અમારો બની જવો જોઈએ. જે ડામર સપાટી હતી જ, જૂનો રોડ હતો જ, એને જ નવો રોડ બનાવવાનો છે, કંઈ નવું જંગલ કાપવાનું નથી કે નવો ચીલો પાડવાનો નથી. તો એ રોડ બનાવવા દેવામાં આવે એવી અમે ફોરેસ્ટના ડીસીએફ શ્રીને રજૂઆત કરી છે.
વગર એનઓસી નાળા બનાવી દીધા.
હવે તમે જોયું હશે, આપણે પણ નીતિ વિષયક બાબતોમાં માનીએ છીએ કે એની જે પણ પ્રોસેસ હોય તે પ્રોસેસ પૂરી થવી જોઈએ ને ઘણો સમય તેમાં મળ્યો છે. એવું નથી કે કાલે મંજૂર થઈને આજે સ્ટ્રક્ચર ચાલુ થઈ ગયું. ઘણો સમય હતો ત્યારે વહીવટી તંત્ર અને જંગલ ખાતાના સંકલનના અભાવે આ પ્રશ્ન ઉપસ્થિત થયો છે. સાથે સાથે સ્થાનિક નેતાઓએ પણ આમાં ગંભીરતા રાખવી પડશે, તો જ આનું નિરાકરણ આવશે. અમારા વિસ્તારોમાં પણ ઘણા પ્રશ્ન આ રીતના ઉપસ્થિત થાય જ છે, અમે બધા સાથે સંકલન કરીને કરાવીએ છીએ ને થાય છે. આજે સ્ટેચ્યુ ઓફ યુનિટી એ નર્મદા જિલ્લાનું જ છે, ત્યાં બધા જ પ્રોજેક્ટો થયા છે, તો આ રોડ પણ થવો જોઈએ એવી અમારી માંગણી છે.
સંસદે ખુદે જ ખાતમુહૂર્ત કર્યું તો પણ બંધ થઈ ગયું છે.
મનસુખભાઈ વસાવા એ અમારા કૌટુંબિક છે અને આ જૂના રાજગામ એ એમનું પણ છે ને મારા મમ્મીનું પણ છે, અને સાંસદશ્રીએ આગળ ખાતમુહૂર્ત પણ કર્યું છે અને એમણે પણ રજૂઆત કરી છે. એમની પોતાની સરકાર છે છતાં એ લોકો એમને એમને પણ ગણકારતા નથી, વહીવટી તંત્ર એમને પણ ગાંઠતું નથી, એવું આમાં સાબિત થાય છે. પણ અમે આમાં કાચું કાપવાના નથી. દિન પંદરમાં જો વહીવટી તંત્ર અમને યોગ્ય જવાબ નહીં આપશે તો અમે નરેન્દ્રભાઈ મોદી સાહેબ અહીંયા આવવાના છે, એમનો સમય લઈશું અને જેટલા પણ ગામો અસરગ્રસ્ત છે અમે બિન રાજકીય રીતે બધા જ પક્ષના લોકો ભેગા મળીને એમને મળવા જઈશું.
મામાના ગામમાં રસ્તો નથી.
બિલકુલ મારું મોસાળનું ગામ છે, મારે ક્યારેક ક્યારેક મારા દાદા, મારા કાકા કોઈની પણ તબિયત ખરાબ થાય એમને લાવવા માટે પણ તકલીફ પડતી હોય છે. વચ્ચે મારા કૌટુંબિક લોકોને મળવા માટે હું ગયો અને ગાડી માંડ માંડ મેં ત્યાં પહોંચાડી. તે જ દિવસે મેં નક્કી કર્યું કે આપણે એક દિવસ તમે નક્કી કરો અને આપણે વહીવટી તંત્રને જે જાગતું નથી, મૂળભૂત સુવિધા આપવા માટે જેમને રસ નથી એવા લોકોને મળીએ અને આપણે આ કામ કરાવીએ. અને અમે પંદર દિવસ એમને આપ્યા છે. જો નિરાકરણ નહીં આવશે તો આવનારા દિવસોમાં અમે જે એકતા પરેડનો કાર્યક્રમ છે ડાયરેક્ટ અમે નરેન્દ્રભાઈ મોદી સાહેબને મળીશું.